લખતરના લરખડીયા ગામે બે વર્ષ પહેલા નરેગા યોજના અંતર્ગત રસ્તાના કામમાં બસો જેટલા લોકોએ સાત અઠવાડિયા કામ કર્યું હતું, જેનું સાત લાખ જેટલું ચૂકવણું હજુ સુધી નથી કરાયું. પીડિત ગામ લોકો તાલુકા પંચાયત, મામલતદાર, જિલ્લા પંચાયતના ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા છે. આજે ફરી લરખડીયા ગામના લોકો જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરવા પહોંચ્યા હતા.
રખડિયાથી બજરંગપુરા મેટલ મોરમનું કામ થતું હતું. એ કામમાં ચાર વીક સુધી કામ થયેલ છે. આજ દિન સુધી મજૂરને પેમેન્ટ મળ્યું નથી. બે વર્ષ થઈ ગયા કામને. અને લખતર મજૂર બસો મજૂર હતા. તાલુકા અધિકારીને અવારનવાર રજૂઆત કરતા આજ થાય તાલ થાય આપતો આ જિલ્લા અધિકારી મળતા એમને બે દિવસમાં ટીમ મોકલવાનું કીધું છે. અને
તારીખ ત્રણ બે બે હજાર બારના રોજ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીએ લખતર ટીડીઓને ડીડીઓની સૂચનાથી ગામ લોકોના પૈસા ચૂકવવા માટે પત્ર લખ્યો હતો, પરંતુ હજુ સુધી પૈસા ચૂકવાયા નથી. આ ગરીબ લોકો કાળી મજૂરીના પૈસા મેળવવા માટે દર દરની ઠોકરો ખાઈ રહ્યા છે.
બે વર્ષથી સાહેબ પગાર કર્યો નથી, અમારે ખાવું શું? તમારા અહીંયા અમે મોઢા જોવા નથી આવ્યા બાપા. બોલો, આમ આ સાહેબને
આજ તમે સાહેબને મળ્યા, સાહેબે શું કીધું તમને?
બે ત્રણ બે ત્રણ દિવસ બે ત્રણ દિવસ થઈ ગયું છે.
સાહેબ આવી જાય છે, આવી જાય છે બે ત્રણ દિવસ. અમારે ખાવું શું?
કેટલો ટાઈમ
અમારા છોકરા નથી, સૈયા નથી, છોકરાને ખવડાવું શું?
બે વર્ષ થયા, બે વર્ષ થયા,
કેટલો ટાઈમ થયો?
બે વર્ષ.
બે વરા થયા. લો, તમારે સામું જોવું જોવે ને.
અધિકારીઓની બદલી થતી રહે છે. જે તે સમયના ડીડીઓ અને ટીડીઓ પણ બદલાઈ ગયા છે. નવા જિલ્લા વિકાસ અધિકારી તપાસ કરીને તેઓ એક અઠવાડિયામાં લોકોના રૂપિયા ચૂકવી આપવાની બાંહેધરી આપી રહ્યા છે.
તેની રજૂઆત મારી પાસે ફર્સ્ટ ટાઈમ આવી છે. તાલુકા વિકાસ અધિકારીશ્રીને અને નિયામક શ્રી ગ્રામ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીને મેં સૂચના આપી છે, તપાસ કરાવી અને ખરેખર કામ થયું હોય તો એ મજૂરોને પેમેન્ટ ચૂકવવું એવી સૂચના આપવામાં આવી છે, અને જો ન થયું હોય તો એની સામે પગલાં લેવા જે જવાબદાર અધિકારી કર્મચારી સામે.
સુરેન્દ્રનગરમાં નરેગા યોજના અંતર્ગત લોકોને થયેલા અન્યાયનો એક અઠવાડિયામાં આ બીજો બનાવ છે. કાળી મજૂરી કરીને પોતાના પરિવારનું પેટીયું રળતા લોકોના પૈસા કેમ હજુ સુધી ચૂકવાયા નથી તેનો સાચો જવાબ ન તો જિલ્લા વિકાસ અધિકારીએ આપ્યો, ન તો તાલુકા વિકાસ અધિકારીએ. બે વર્ષ સુધી નરેગા યોજનાના અધિકારીઓએ કેમ ચૂકવણું ન કર્યું તેનો જવાબ પણ મેળવવો જ રહ્યો. રાકેશ સિંધવ, VTV, સુરેન્દ્રનગર.